શું તમે ભાડાના પૈસા ભેગા કર્યા કે?
નહીં સર, 2 દિવસનો સમય આપો સર.
હમ. તમારે બીજા કેટલા દિવસ જોઈએ?
સર, એ છે ને.
6 મહિનાથી ભાડું તમે નથી આપ્યું અને આ સાતમો મહિનો. જો તમે ના આપી શકો તો ઘર ખાલી કરી દો.
કોરોનાને કારણે મારા પતિનું કામ છૂટી ગયું છે સર, એટલે મોડું થયું છે સર. દોસ્તો પાસેથી પૈસા માગ્યા છે સર. જેવા એ પૈસા આપશે હું તમને આપી દઈશ સર. હું ચીટ નહીં કરું, જલ્દી આપી દઈશ સર.
હમ હમ. કોરોનાને કારણે ઘણા બધાની જોબ જતી રહી. ઘણી મુશ્કેલી પડે છે. તો આ વાત તમે બીજી કેટલી વાર કહેશો?
Sorry sir.
એ સોરી તમે જ રાખી લો. સોરી બોલવાથી પૈસા આવી જશે? મારે તો પૈસા જોઈએ. જુઓ, એક વાત મારી ધ્યાનથી સાંભળો. દર વખતે હું આ રીતે કંઈ પૂછ્યા નહીં કરું, સમજ્યા? જો મને ગુસ્સો આવી ગયો, મને ખબર નહીં કે હું શું કરીશ. જો 2 દિવસમાં મને મારા ભાડાના પૈસા ન મળ્યા, તો સમજો, કંઈ પણ થઈ શકે છે. મારું મોઢું જોઈને શું તમે મને પાગલ સમજો છો? હં.
સર, એક મિનિટ રૂકો.
શું છે?
એક મિનિટ રૂકો સર, હું હમણાં આવું છું.
હમ.
સર, એકલી ઘરમાં બેઠેલી છોકરી સાથે ખોટું જે પણ બોલ્યું તે બધું મેં રેકોર્ડ કર્યું છે. માત્ર 2 વીક વેઇટ કરો, હું તમારા પૈસા આપી દઈશ. જો તમે જબરદસ્તી કરી તો હું આ પોલીસને આપી દઈશ.
શું? હેં?
હું એકલી ઘરમાં બેઠી છું તો ધમકાવવા માટે આવી ગયા તમે? થોડી પણ મેનર્સ નથી તમને, બસ બોલે જાઓ છો. ખાલી મારી સાથે જ નહીં, કોઈની પણ સાથે આવી વાત ના કરશો.
હેં? આણે તો મારું અપમાન કરી નાખ્યું.
શેહ, ઘરનું ભાડું ના હોવાના કારણે બધા ધમકાવવા આવી જાય છે. બધું મારી કિસ્મતમાં જ છે. હે ભગવાન, મારા પતિને ખબર નહીં ક્યારે કામ મળવાનું છે. કોઈની પણ પાસેથી પૈસા લઈને ઘરનું ભાડું તો ભરવું જ પડશે, નહીં તો ફરીથી આવીને ધમકાવવા માંડશે.